મુખ્યમંત્રી એક પગથિયું લપસી ગયા ત્યાં તો દસ જણા બેઠા કરવા આવી ગયા. માવઠાથી ખેડૂત ઊંધા માથે ગોથું ખાઈ ગયા છે, એને કોણ બેઠા કરવા આવશે?
બસ મિત્રો, આ જ વાત વિચારવા જેવી છે. ખરેખર આ વિડીયો પૂરો જોજો. અત્યારે હાલ મિત્રો આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, એટલે કે એક મુખ્યમંત્રી નીચે પડી જાય તો એને ઊભા કરવા દસ માણસો આવે. હવે એ જ મુખ્યમંત્રીને જેને વોટ આપ્યો છે અને જેને મુખ્યમંત્રી એ જ લોકોએ બનાવ્યો છે, અત્યારે એ લોકો વરસાદના કારણે નીચે પડી ગયા છે, તો એમને ઊભા કરવા કેમ કોઈ નહીં, એમને કેમ કોઈ પણ જાતની સહાય નહીં અને એમને કેમ અત્યારે હાલ કોઈ મદદ કરતું નથી? અત્યારે હાલ આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. આને લઈને મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓએ ઘણા બધા ભાષણ કર્યા, ઘણા બધા વિડીયો મૂક્યા અને જ્યાં જુઓ ત્યાં મિત્રો અત્યારે હાલ ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. અને મિત્રો એક બાજુ આ ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે આપણા સીએમ એટલે કે મુખ્યમંત્રી એ નીચે પડી ગયા, એ ફક્ત ખાલી પગથિયું લપસ્યા અને નીચે પડતા જ એમને દસ કમાન્ડો ઊભા કરવા આવી ગયા. એના પછી ઘણા બધા વિડીયો વાયરલ થયા, ઘણા બધા લોકોએ મજાક ઉડાડી, ઘણા બધા લોકો તો એવું કહેવા લાગ્યા કે જો આ ખાલી તમે નીચે જ પડ્યા છો, પગથિયું જ લપસ્યા છો, આવનારા સમયની અંદર બે હજાર સત્યાવીસમાં હવે તમારી સરકાર નીચે પડી જશે. શું મિત્રો આ વાત સાચી છે? જ્યાં જુઓ ત્યાં મિત્રો આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. અત્યારે હાલ ઘણા બધા લોકો આ જ વાત કરી રહ્યા છે કે તમે થોડી રાહ જુઓ, હવે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી સરકાર બનશે, બે હજાર સત્યાવીસની અંદર કંઈક નવા જૂનું થશે. મિત્રો ગુજરાતની અંદર ઘણા બધા અત્યારે હાલ વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ મિત્રો આમ આદમી પાર્ટી અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા એવા કોઈ પણ નાના મોટા આમ આદમી પાર્ટીના નેતાઓએ ઘણું બધું કહ્યું કે અત્યારે હાલ ખેડૂતોને નુકસાન છે તો સરકાર કેમ ખેડૂતોના ખાતામાં પૈસા નથી આપી દેતી? તમારું શું કહેવું છે કે આવનારા સમયની અંદર શું ખરેખર બીજેપી સરકારને નીચે બેસવું પડશે? એ તમે કોમેન્ટ કરીને ફરજિયાત જણાવજો.